નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. ડોલિયા પ્રાથમિક શાળામાં ફુગ્ગા ફોડ અને રંગોળી સ્પર્ધા યોજાઈ. બાલવાટિકાથી ધોરણ ચારની કન્યાઓ માટે ફુગ્ગા ફોડની રમતનું આયોજન કરવામાં આવ્યું. આ રમતનું સંચાલન રિયાબેન મકવાણાએ કર્યું હતું તથા ધોરણ પાંચમી આઠની કન્યાઓ માટે રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળાઓએ વિવિધ રંગો દ્વારા મનમોહક રંગોળી દોરી હતી. સર્વે બાળાઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સ્પર્ધાનું સફળ આયોજન નિકિતાબેન ચૌધરીએ કર્યું હતું. બંને સ્પર્ધામાં વિજેતા થયેલ બાળાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવશે તેમ શાળાના આચાર્ય શ્રી મનોજકુમાર રાણાએ જણાવ્યું હતું અને વિજેતા બાળાઓને અભિનંદન પાઠવ્યા હતા. સહતંત્રી મનુભાઈ ગોહિલ.